નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે સુપર most imp કહેવતો વિશેની માહિતી મેળવવાની છે. જો હજી સુધી તમારા મિત્રો છે તેને નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેની લિંક શેર ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, અને તમે પણ બરાબર જો ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જરૂર ને જરૂર કરજો. તમામ સેશનો છે બરાબર તે તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, એટલે તમારો પણ સાથ અને સહયોગ છે પૂરેપૂરો નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને આપતા રહેજો. આજની જે સુપર most imp કહેવતો છે તેની હવે આપણે ચર્ચા કરીએ. તો આજની કહેવતો છે તે કંઈક આ પ્રમાણે છે. સુપર most imp તમામ કહેવતો છે બરાબર. ઉલે છે અંધારું ના જાય, બરાબર ઉલે છે અંધારું ના જાય એટલે કે મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ ન આવે, બરાબર આપણે ઉલે છીએ બરાબર તો અંધારું છે એ ન જાય, મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ ન આવે. ઊંઘતો બોલે પણ જાગતો ન બોલે, જાણી જોઈને સાંભળે નહીં. એક દીવે દીવો અને ઘણા દીવે દિવાળી. સંઘબળ ઉત્સવ જેવો આનંદ આપે છે. કુંભાર કરતા ગધેડા ડાહ્યા, એટલે કે શેઠ કરતા વણોતર વધારે માથું મારે. ખાટી છાશ ઉકળે ઢોળાય. બિન ઉપયોગી ચીજ વસ્તુઓનો સંગ્રહ યોગ્ય નથી. ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે. ગરજ હોય ત્યારે અયોગ્ય વ્યક્તિને પણ માન આપવું પડે, એટલે જરૂરિયાત હોય ત્યારે અયોગ્ય વ્યક્તિ છે તેને પણ આપણે માન આપવું જોઈએ અથવા તો માન આપવું છે એ પડે. ગઈ ગાંઠે અને વિધા પાઠે, એટલે હાથમાં હોય તે ખરું કે ખપનું, બરાબર હાથમાં હોય તે ખરું અથવા તો ખપનું. ઘર ભલું ને આપણે ભલા, બરાબર ઘર ભલું અને આપણે ભલા એટલે પારકી પંચાયતમાં પડવું જોઈએ નહીં, એટલે બીજાની પંચાયત છે તેમાં પડવું જોઈએ નહીં, એટલે બીજાની પંચાયત ન કરવી જોઈએ. ઘરડી ઘોડીને લાલ લગામ, એટલે કે ઘરડી ઘોડીને લાલ લગામ એટલે કે ઘરડે ઘડપણે ઠાઠ માઠ નો ચસકો કે શોખ દેખાય પણ શોભે નહીં, એટલે ઘરડે ઘડપણે છે બરાબર ઠાઠ માઠનો જે ચસકો સડે બરાબર પણ તે શોભે નહીં, એમ દેખાય તે શોભે નહીં એમ. ગોર પરણાવી આપે પણ ઘર ન ચલાવી આપે. સંબંધ વ્યવહાર તો પોતાને કુનેહથી જ ચલાવવો પડે. ગોર ગોર પરણાવી આપે પણ ઘર ચલાવી ન આપે, એટલે કે જે સંબંધ છે વ્યવહાર છે બરાબર તો પોતાની કુનેહથી જ ચલાવવી પડે, એટલે કે જે સંબંધ વ્યવહાર છે એ પોતાને જાતે જ ચલાવવો પડે એમ, એ ગોર ન ચલાવી, ગોર ખાલી પરણાવી દે. ચમત્કાર વિના નમસ્કાર નહીં, બરાબર ચમત્કાર વિના નમસ્કાર નહીં, એટલે પરચો બતાવવો તો સો નમ્ર બની વર્તે, એટલે કે પરચો બતાવીએ તો સૌ નમ્ર બની વર્તે. ચાલતા બળદને આળ ના ખોચાય, બરાબર ચાલતો બળદ હોય તો તેને આળ ન ખોચાય. કામ કરતા માણસને ખોટી મણી કરવી નહીં.
જ્યાં જાય ઉકો ત્યાં સમુદ્ર સૂકો, એટલે જ્યાં જાય ઉકો ત્યાં સમુદ્ર સૂકો. કમનસીબદારને કંઈ પણ અનુકૂળ થતું નથી, એટલે જેનું કમનસીબ હોય એને અનુકૂળ કંઈ પણ થતું નથી. જર, જમીન ને ચોરું એ ત્રણેય કજિયાના છોરું, એટલે કે જર, જમીન અને ચોરું એ ત્રણેય કજિયાના છોરું, એટલે પૈસો, જમીન અને સ્ત્રી ત્રણેય ઝઘડાના કારણરૂપ છે. જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફૂઈ, બરાબર? જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફૂઈ, એટલે સધરું કામ મારા થકી થાય છે એવો આડેબર કરવો ઠીક નહીં, એટલે કે બધું કામ મારા થકું થાય એવો આડેબર કરવો છે એ ઠીક નહીં. જીવ્યા કરતા જોયું ભલું, બરાબર? જીવ્યા કરતા જોયું ભલું, એટલે ફરતા રહીએ દુનિયા જોવી તે જિંદગી કરતાં પણ વધારે મહત્વનું છે. ફરતા રહીએ, દુનિયા જોતું રહેવું એ જિંદગી કરતાં પણ વધારે મહત્વનું છે. જેવો સંગ તેવો રંગ, એટલે સોબત તેવી અસર થાય, એટલે જેવા સાથે આપણે રહીએ તેવી આપણે અસર જોવા મળે, એટલે કે જેવા સંગ તેવો રંગ, એટલે સોબત તેવી અસર થાય. ઝાઝા હાથ રણિયામણા, વધુ માણસે ઝડપી અને સારું કામ થાય, એટલે વધારે માણસો સાથે મળી અને ઝડપી અને સારું કામ કરી શકે એમ. ઝેરના પારખા ન હોય, બરાબર? ઝેરના પારખા ન હોય. મૃત્યુજનક પરિણામવાળા કાર્યો પ્રયોગ તરીકે ન કરી શકાય, એટલે કે જેમાં મૃત્યુનો જોખમ હોય એવા કાર્યો પ્રયોગ તરીકે છે ન કરી શકાય. ટકે શેર ભાજી અને ટકે શેર ખાજા, એટલે સારું નરસું બધું સરખું. ઠોઠ નિશાળિયા વસ્તણા ઘણા, એટલે જે ભણતું નથી એ દોર વધારે ઘણો કરે એમ. ડુંગરા દૂરથી રણિયામણા લાગે, એટલે દૂરથી બધું જ સુંદર દેખાય છે. તાંબાની તોલડી તેરવાના માર્ગ, બરાબર? તાંબાની તોલડી તેરવાના માર્ગ, એટલે ઘર સંસાર માંડો ત્યારે ઘણી ચીજ સામગ્રી જોઈએ છે. તેજીને ટકોરો ને ગધેડાને ડફણા, એટલે બુદ્ધિશાળી ઈશારામાં સમજે ને મૂર્ખ માથે માથાકૂટ કરવી નહીં, એટલે કે તેજીને ટકોરો અને ગધેડાને ડફણા, એટલે કે જે સમજદાર બુદ્ધિશાળી વ્યક્તિ છે ઈશારામાં સમજી જાય અને જે મૂર્ખ છે જેની સાથે માથાકૂટ કરવી નહીં. દયા દાકણને ખાય, દયા કરવા છતાં આફત વહોરવી, બરાબર, અથવા આવવી એમ. દાનત તેવી બરકત, એટલે જેવી ઈચ્છા તેવો તેનો લાભ. કર્મીનો પડ્યો કાણો, એટલે કે જે દુર્ભાગી છે તેને ગમે ત્યાંથી મુશ્કેલી જો આવે, એટલે કે જેના ભાગ્ય છે એ સારા નથી તેને ગમે ત્યાંથી મુશ્કેલી આવે એમ. અધૂરો ઘડો છલકાય ઘણો, એટલે ઓછી આવડત વાળો વધુ દેખાવ કરે, એટલે જેની આવડત ઓછી છે તે વધારે દેખાવ કરે. આંખ આજી સહેવાય પણ ફૂટી ન સહેવાય, અસભ્યતા ભરેલું જૂઠું સહન થાય પણ ચોખ્ખું ચોખ્ખું અપમાન સહન ન થાય. બરાબર, એટલે સભ્યતા ભરેલું જે જૂઠું છે તે સહન થઈ શકે પણ ચોખ્ખે ચોખ્ખું અપમાન છે એ સહન ન થાય. એટલે કે આંખ આંજી સહેવાય પણ ફૂટી ન સહેવાય. આંધળા આગળ આરસી ને બહેરા આગળ શંખ, એટલે જેવી જેની ક્ષમતા હોય એવો વ્યવહાર એની સાથે કરવો. ઉજળ ગામમાં એરડો પ્રધાન, એટલે બહુ સારી વસ્તુ ના મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. એટલે જ્યાં બહુ વધારે સારી વસ્તુ ના હોય ત્યાં ઓછી સારી છે એ પણ સારી ગણવામાં આવે. દીકરીને ગાય જ્યાં દોરે ત્યાં જાય, એટલે કે દીકરીને ગાય જ્યાં દોરીએ ત્યાં જાય. દીકરી અને ગાય બંનેને બીજાની ઈચ્છા મુજબ જ વર્તવાનું હોય છે. એટલે બંને છે દીકરી અને ગાય બીજાની ઈચ્છા પ્રમાણે છે તેને વર્તવાનું હોય છે. દુઃખનું ઓસડ ડહાળા, સમય ગમે તેવા દુઃખને ભૂલાવે છે. દૂધનો દાજિયો છાશ ફૂંકીને પીવે. બરાબર, દૂધનો દાજિયો છે એ છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે. એટલે કડવા અનુભવને લીધે વ્યક્તિ જરૂર ન હોય ત્યાં ચેતીને ચાલે. ધર્મના કામમાં ઢીલ સિંહ, ધર્મના કામમાં ઢીલ સિંહ. ધર્મ કાર્ય વિના વિલંબે કરવું. બરાબર, ધર્મના કાર્યમાં ઢીલ સિંહ એટલે ધર્મ કાર્ય વિના વિલંબે કરવું. નવરો બેઠો નખોટ વાળે, એટલે કામ વિનાનો માણસ કંઈક ને કંઈક ખટપટ કર્યા જ કરે. એટલે નવરા હોય ખટપટ કર્યા રાખે. નાચવું નહીં ત્યારે આંગણું વાંકું, એટલે કામ કરવાની જ્યારે ઈચ્છા થતી નથી ત્યારે અનેક બહાના કઢાય છે. બરાબર, નાચવું નહીં ત્યારે આંગણું વાંકું, એટલે કામ કરવાની ઈચ્છા ના થાય ત્યારે અનેક બહાના છે એ કાઢવામાં આવે છે. પહેલો સગો પડોશી, એટલે પડોશીને સગા કરતાં વધારે નજીકનો ગણવો. એટલે પહેલો સગો એ પડોશી, એટલે બાજુમાં રહેતા હોય તેને સગા કરતાં પણ વધારે મહત્ત્વ આપવું. પાકે ઘડે કાંઠા ન ચડે, વખત વીત્યા બાદ પરિસ્થિતિમાં ફેરફાર અશક્ય છે. બરાબર, એટલે પાકા ઘડે કાંઠા ન ચડે, એટલે એકવાર સમય વયો ગયો, વખત વયો ગયો ત્યાર પછી છે બરાબર તેના ફેરફાર છે એ અશક્ય છે. પાઘડીનો વડ છેડે, એટલે કામના પરિણામથી જ કામ પરખાય. ફુવડનો મેલ ફાગણે ઉતરે, એટલે કે ફાગણ ઉત્સવનો સમય છે એવી એ એવો સમય છે કે કુંવડ પણ ઉત્સવ માણે છે. બરાબર, એટલે કે ફુવડનો મેળ ફાગણે ઉતરે એટલે ફાગણ ઉત્સવનો સમય છે. બરાબર, એવો સમય છે કે જ્યાં ફુવડ પણ ઉત્સવ માણે.
બહેરો બે વાર હસે. અયોગ્ય રીતે પોતાની ખામી છુપાવનાર મિથ્યાભિમાની હોય છે. બરાબર, બહેરો બે વાર હસે એટલે અયોગ્ય રીતે પોતાની ખામી છુપાવનાર મિથ્યાભિમાની હોય છે. બળિયાના બે ભાગ એટલે બળવાન વ્યક્તિ નિર્બળ પાસેથી વસ્તુ આંચકી લે છે, એટલે કે નબળો વ્યક્તિ હોય તેની પાસેથી બળવાન વ્યક્તિ છે એ વસ્તુ આંચકી લે છે. બાપ તેવા બેટાને વડ તેવા ટેટા, એટલે ગુણ સંસ્કાર વારસાગત હોય છે. બાપ તેવા બેટા અને વડ તેવા ટેટા, એટલે ગુણ અને સંસ્કાર છે તે વારસાગત હોય છે. બે ઘરનો પરોણો ભૂખે મરે. અનિશ્ચિતતાથી વર્તનાર માણસ મુશ્કેલીમાં મુકાય છે. ભાવતું તું ને વેદે કહ્યું, એટલે પોતાને ગમતું હોય તે અન્યો હિતેષુ એ જ સૂચવે છે. એટલે ભાવતું હતું ને વેદે કીધું, એટલે જે ગમતું હતું ને એ જ આપણે સૂચીએ સૂચવેલ છે એમ. ભૂખ્યો સિંહ તરણું ન ખાય. દુઃખની પ્રસંગે પણ સ્વમાની માણસ પોતાને ટેક ભૂલતો નથી. બરાબર, એટલે ભૂખ્યો સિંહ તરણું ન ખાય. મન ચગા તો કઠોળમાં ગંગા. અંતઃકરણ પવિત્ર હોય તો યાત્રા કરવાની જરૂર નથી. મળે ચાર ચોટલા તો ભાંગે ઘરના ઓટલા, એટલે સ્ત્રીઓ ભેગી થાય તો નિંદા કરી ઘર ભાંગે. માખ શોધે ચાંદુ ને વેદ શોધે માંદું, સો પોતાનો લાભ જુએ. માંદા ઢોરને બગાઈ ઘણી, એટલે નબળાને પીડાઓ પણ ઘણી હોય છે. મોરના ઈંડાને ચિતરવા ન પડે. સાચી વસ્તુને જાહેરાતની જરૂર નથી. વસુ વિના નર પશુ, એટલે લક્ષ્મી વિનાના માણસની ગણના થતી નથી. વાળિયા ન વળે ને આયા વળે. કંઈ ઉપાય ન ચાલે ત્યારે આપમેળે ઠેકાણે આવે. વાવે તે લણે અને ખોદે તે પડે. કરણી હોય તેવું જ પરિણામ આવે, જેવું કરીએ એવું જ પરિણામ આવે. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. બીજા પાસે કામ કરાવવા કરતાં જાતે કરી લેવું સારું. હોઠ સાજા તો ઉત્તર જાજા. વાણી શક્તિ હોય તો ગમે તેનો ઉપાય કરી શકાય. સોનાની થાળીએ લોઢાની મેખ. સોનાની થાળીએ લોઢાની મેખ, એટલે અનેક સદ્ગુણો એક અવગુણથી ઝાંખો પડે. જૂઠને ગાગડે ગાંધી ન થવાય. અધૂરી શક્તિ અને અપૂર્વ સંપત્તિ હોય તો મોટા ન બનાય. લોભ ત્યાં થોભ નહીં. લાલસા કદી તૃપ્ત થતી નથી. વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આપત્તિ આવવાની હોય ત્યારે અવળું જ સૂઝે છે. વિનાશકારી વિપરીત બુદ્ધિ. આપત્તિ આવવાની હોય ત્યારે અવળું જ સૂઝે છે. વચમાં આડી રાત તેની શી વાત? વચમાં આડી રાત તેની શી રાત? સમય હોય તો સમસ્યાનો નિકાલ કરી શકાય.
માહિયલા ગુણ મહાદેવજી જાણે. માહિયલા ગુણ મહાદેવજી જાણે. આંતરિક ગુણો અજ્ઞાન હોય છે. મફતના મરી કોને તીખા લાગે? પારકે પૈસે મજા કરવી સોને ગમે? બાર હાથનું ચીભડું ને તેર હાથનું બી, અશક્ય વાત. બરાબર, બાર હાથનું ચીભડું ને તેર હાથનું બી એટલે અશક્ય વાત. બાર ગાઉએ બોલી બદલાય, સ્થળે સ્થળે બોલાતી બોલીમાં ફેર પડે. કામ કર્યા તેણે કામણ કર્યા, એટલે કામ કરવાથી પ્રેમ પ્રાપ્ત થાય છે. બરાબર, કામ કર્યા તેણે કામણ કર્યા એટલે કામ કરવાથી પ્રેમ પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. બરાબર, આજના આ સેશનમાં બરાબર આપણે સુપર most imp જે તમામ સ્પર્ધાત્મક એક્ઝામમાં પૂછાઈ શકે બરાબર તેવી કહેવતો વિશેની આપણે માહિતી મેળવી. આવી જ બરાબર સુપર most imp બાબતો છે તે આપણે નેક્સ્ટ સેશનમાં જોશું. આજે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.